સુરતના મહિધરપુરા વિસ્તારમાં સૌથી વધુ હોટલો આવેલી હોય, જેને લઈ મહિધરપુરા પોલીસ દ્વારા હોટલ સંચાલકો માટે શું કરવું અને શું ન કરવું તે અંગે માર્ગદર્શિકા જાહેર કરી છે અને તેનું પાલન કરવા પણ જણાવાયું છે. સુરતમાં દિવાળીને લઈ પોલીસ એક્ટિવ થઈ છે, ત્યારે સુરતના રેલવે સ્ટેશન વિસ્તાર કે જે મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવતો હોય ત્યાં હોટલ સંચાલકો માટે મહિધરપુરા પોલીસ દ્વારા એસઓપી જાહેર કરાઈ છે. ગુજરાત પોલીસના કાયદાકીય નિયમો તથા સુરક્ષા હિતમાં હોટલ સંચાલકો માટે ફરજો તથા પ્રતિબંધો નક્કી કરાયા છે, જેમાં દરેક ગ્રાહક પાસેથી માન્ય ઓળખપત્ર લઈ ચેક ઇન રજિસ્ટ્રારમાં નોંધવું, online C form, D form ફરજિયાત રીતે ભરવું, યુવતીના મોઢા ઉપર દુપટ્ટો હોય તો મોં ખોલાવી આધાર કાર્ડ ચેક કરી રૂમ આપવી, પ્રવેશ દ્વારા રિસેપ્શન, કોરિડોર, પાર્કિંગ તથા બહારના વિસ્તારમાં સારી ક્વોલિટીના નાઇટ વિઝન સીસીટીવી કેમેરા લગાવવા તથા રોડ સાઇડ એક એનપીઆર કેમેરો લગાવવો અને 30 દિવસ સુધી રેકોર્ડિંગ સાચવવું, શંકાસ્પદ વ્યક્તિ પ્રવૃત્તિ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવી તથા ચેકિંગ સમયે સહકાર આપવો, ફાયર સેફ્ટી સાધનો કાર્યરત રાખવા, તમામ સ્ટાફનું પોલીસ વેરિફિકેશન કરાવવું તથા ઓળખ નોંધ રાખવી, જરૂરિયાત મુજબના તમામ લાયસન્સ સમયસર નવીનીકરણ કરાવવાનું, ઓયો કંપનીને સંચાલન માટે હોટલ આપતા પહેલે પોલીસને જાણ કરવી, હોટલમાં ગ્રાહકની વિગત માટે નિભાવવામાં આવતું રજિસ્ટરમાં વિગત હોટલ મેનેજમેન્ટ દ્વારા ભરવી, ગ્રાહક પારો ભરાવી નહીં અને તમામ ગ્રાહકનો નંબર ડાયલ કરી નંબર સાચો છે કે ખોટો તે ચેક કરવો. આધાર કાર્ડમાં ફોટો બરાબર ન હોય તો બીજો પણ સરકાર માન્ય આઈડી પ્રૂફ ફોટાવાળું લેવું. મુલાકાતીઓ અને મહેમાનોની ઓળખ ચકાસણી ફરજિયાત કરી રજિસ્ટરમાં નોંધ રાખવી. સાથે ઓળખપત્ર લીધા વિના કોઈ ગ્રાહકને રૂમ આપવો નહીં. ટૂંકા ગાળા માટે યુવક યુવતીને રૂમ આપવી નહીં. તરુણ વયની કે છાત્રાઓને રૂમ આપવી નહીં. હોટલમાં જુગાર, દારૂ, ડ્રગ્સ, માનવ વાટાઘાટ કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થવા દેવી નહીં. ગ્રાહકોની ખોટી માહિતી છુપાવવી કે કાગળમાં હેરાફેરી કરવી નહીં. સીસીટીવી કેમેરા બંધ રાખવા કે રેકોર્ડિંગ ડિલીટ કરવી નહીં. પોલીસની પૂર્વ મંજૂરી વિના મોટા કાર્યક્રમો આયોજિત કરવા નહીં. સુરતના લોકલ યુવક યુવતીઓને ઉંમરની ખરાઈ કર્યા વિના રૂમ ભાડે આપવા નહીં. હોટલના રૂમમાં તથા બાથરૂમમાં સ્પાય કેમેરા લગાવેલા હશે તો હોટલ સંચાલકની જવાબદારી રહેશે અને સ્પાય કેમેરા લગાવેલા છે તે માલુમ પડશે તો આપના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવાયું હતું.